મંગળવારના દિવસે ચૂપચાપ બાંધી દેજો કાળો દોરો, જીવનના દરેક કષ્ટોમાંથી તરત જ મુક્તિ મળી જશે. હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે, તમારું ઘર ધનથી ભરાઈ જશે. હિન્દુ ધર્મમાં અઠવાડિયાનો દરેક દિવસ કોઈને કોઈ દેવી દેવતાઓને સમર્પિત હોય છે અને મંગળવારના દિવસે હનુમાનજીનું પૂજન કરવાથી મિત્રો તમારા જીવનમાં આવી રહેલા બધા જ સંકટો અને પરેશાનીઓનો નાશ થાય છે. માન્યતા છે કે લાખ પ્રયત્નો કરવા છતાં પણ તમે આર્થિક મુશ્કેલીમાંથી છુટકારો નહીં મેળવી શકતા તો મંગળવારના દિવસે કરવામાં આવેલ કાળા દોરાનો એક વિશેષ ઉપાય તમારી કિસ્મત બદલી શકે છે. જો તમે પણ હનુમાનજીના સાચા ભક્ત છો તો આ વિડિયોને લાઇક કરવાનું ના ભૂલતા અને આ વિડિયોને અંત સુધી સાંભળજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. જો તમે તમારા જીવનમાં ખૂબ જ પરેશાન છો, તમારા જીવનમાં ધન આવતું બંધ થઈ ગયું છે, કેટલાય પ્રકારના સંકટ અને પરેશાનીઓ એ તમને ઘેરી લીધા છે, ગરીબી દરિદ્રતા તમારી પાછળ પડી ગઈ છે, તો હવે તમારે ગભરાવાની જરૂર નથી, કેમ કે આજના વિડિયોમાં અમે તમને એવા સાધારણ અને અચૂક ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેને તમે કોઈપણ મંગળવારના દિવસે ખાલી બે ચાર મિનિટનો સમય કાઢીને કરી લેશો તો ચોક્કસપણે હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનના દરેક કષ્ટો જડમૂળમાંથી નષ્ટ થઈ જશે. તમારા જીવનમાં એક ચમત્કારિક અને સકારાત્મક બદલાવ આવશે જો તમે કોઈ પણ મંગળવારના દિવસે કાળા દોરાનો ઉપાય કરી નાખો છો, જેના વિશે વેદ પુરાણોમાં પ્રાચીન ગ્રંથોમાં લખેલું છે. તો આ નાના ઉપાયને કરવા માત્રથી તમારા જીવનમાં તમે જે પણ કાર્યની શરૂઆત કરશો તે કાર્યમાં તમને સફળતા પ્રાપ્ત થશે, તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે, તમારા નવગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે અને નાના ઉપાયને કરવા માત્રથી તમને તમારા જીવનમાં સફળ થતા કોઈ રોકી નહીં શકે. જો તમે તમારા જીવનમાં ખૂબ જ મહેનત કરો છો, ખૂબ જ વધારે પરિશ્રમ કરો છો, પરંતુ તમને તેનું ફળ નથી મળતું. દરેક વ્યક્તિ એવું ઈચ્છે છે કે તે સરળતાથી એટલું ધન કમાઈ લે કે જેનાથી તેના ઘરનો ખર્ચો નીકળી શકે, પોતાના પરિવારને એટલું સુખ આપી શકે જેનાથી તેનું જીવન સારી રીતે પસાર થઈ શકે, પરંતુ ધન સંપત્તિ તો ખૂબ જ દૂરની વાત છે. આજનો સમય એવો આવી ગયો છે કે એક વ્યક્તિ કેટલી પણ મહેનત કરી લે તે પોતાના ઘરની રોજબરોજની જરૂરિયાતોને પણ પૂરી નથી કરી શકતા. આખરે તેનું કારણ શું હોઈ શકે? તો તેનું મુખ્ય કારણ હોય છે નકારાત્મક શક્તિ. માની લો કે પહેલા તમારા જીવનમાં ખૂબ જ ધન આવતું હતું, તમારા જીવનમાં ધનનું આગમન ખૂબ જ તેજ હતું, પરંતુ કોઈએ તમારી ઉપર કંઈક એવું કરાવી દીધું જેના કારણે તમારા જીવનમાં ધન આવતું બંધ થઈ ગયું. તે તમારી પાછળ કોઈ એવી નજર પડી ગઈ જેના કારણે તમારી ઉપર નકારાત્મક શક્તિઓનો વાસ થઈ ગયો. આજે એક એવો મુખ્ય કારણ છે જેના કારણે લોકોના જીવનમાં તેમને કેટલા પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડે છે.
કેમ કે આજનો સમાજ એવો સમાજ છે જે પોતાના ઘરનું દુઃખ જોઈને પરેશાન નથી થતા, પરંતુ પોતાના જ કોઈ ઓળખીતા કે સગા સંબંધીઓની સફળતા જોઈને બળવાનું શરૂ કરી દે છે અને એવું કંઈક કરાવી દે છે જેના કારણે તે વ્યક્તિ પૂરી રીતે બરબાદ થઈ જાય છે અને તેના જીવનમાં ખૂબ જ વધારે મુશ્કેલીઓ આવી જાય છે. પરંતુ આજના વિડીયોમાં અમે તમને સાધારણ કાળા દોરાનો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જેને તમે કોઈ પણ મંગળવારના દિવસે સાચા મુહૂર્તમાં વિધિપૂર્વક કરી લો છો. જેવું આપણા વેદ પુરાણોમાં લખ્યું છે, તો માની લો કે તમારા લાખો શત્રુઓ એક તરફ ઊભા હોય અને તમે બીજી તરફ એકલા ઊભા હોય, તેમ છતાં પણ એ તમારું કંઈ નહીં બગાડી શકે. આ નાના ઉપાયને કર્યા પછી તમારા જીવનની દરેક પ્રકારની નકારાત્મક શક્તિ, પરેશાની, સમસ્યા તરત જ તમારાથી દૂર થઈ જશે અને આ નાના ઉપાયને કર્યા પછી હનુમાનજીનું એ વરદાન અને તે આશીર્વાદ તમને મળશે. ત્યાર પછી તમારા જીવનમાં તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે, તમારો મંગળ ગ્રહ તમારું સાથ આપવાનું શરૂ કરી દેશે અને જે વ્યક્તિનો મંગળ ગ્રહ તેનો સાથ આપવાનો શરૂ કરી દે તે વ્યક્તિ પોતાના જીવનમાં જે પણ નિર્ણય લે તે નિર્ણયથી તેનો ફાયદો મળે છે. આ નાના ઉપાયને કર્યા પછી તમારા જીવનમાં ધનનું આગમન ફરીથી શરૂ થઈ જશે. તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. ધન સંબંધિત દરેક પરેશાની, કષ્ટ અને સમસ્યામાંથી તમને મુક્તિ મળી જશે. અને સૌથી જરૂરી વસ્તુ, જે તમે કાળા દોરાનો ઉપાયને સાચા મુહૂર્તમાં વિધિપૂર્વક એવી રીતે કરી નાખ્યો જે તમને આખા આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ, તો તમને તેનો ફાયદો જરૂરથી મળશે. જો તમને કોઈ ગંભીર બીમારી છે જેની સારવાર કરાવી કરાવીને તમે થાકી ગયા છો, તો એક દિવસના ઉપાયથી જ તમને બીમારીમાંથી મુક્તિ મળી જશે. આ બધા જ ઉપાય ખૂબ જ નાના છે, પરંતુ આ બધા અચૂક ઉપાય છે જેને કોઈ પણ મંગળવારના દિવસે કરવામાં આવે તો ક્યારેક ખાલી નથી જતા. આજે કાળા દોરાના જેટલા પણ ઉપાય તમને જણાવવા જઈ રહ્યા છીએ તે પહેલા પણ લોકો કરી ચૂક્યા છે અને લોકોને આ ઉપાયનો ફાયદો મળી પણ ચૂક્યો છે. તમે હંમેશા જોયું હશે કે તમારા ઘરમાં જ્યારે પણ કોઈ નાનું બાળક જન્મે છે કે તમારા કુટુંબમાં કોઈ બાળક જન્મે છે તો તેને કાળો દોરો બાંધવામાં આવે છે, કેમ કે શાસ્ત્રોમાં કહ્યું છે કે કાળા દોરામાં નકારાત્મક શક્તિઓ ખતમ કરવાની પોતાની રીતે એક અલગ પ્રકારની ઉર્જા હોય છે અને તમે પોતે તમારા હાથેથી કાળો દોરાનો ઉપાય વેદ પુરાણ અનુસાર કોઈ પણ મંગળવારના દિવસે ચૂપચાપ કરશો તો તમારા જીવનમાં એક ચમત્કારિક અને સકારાત્મક બદલાવ આવશે અને તમારા જીવનમાં ધન સંબંધિત દરેક પરેશાનીમાંથી તમને મુક્તિ મળી જશે અને તમે સરખી રીતે કાળા દોરાનો ઉપાય કરી નાખશો તો તમારા જીવનમાં તમને સફળ થતા કોઈ નહીં રોકી શકે. એટલા માટે આ વિડિયોને અંત સુધી જરૂરથી સાંભળજો અને અમારી ચેનલ ગુરુ જ્ઞાનને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, આ કાળા દોરાનો ઉપાય ખૂબ જ સાધારણ છે, પરંતુ તેનો લાભ તમને તરત જ મળી જશે. અને એક વાતનું ધ્યાન રાખો કે કાળા દોરાનો ઉપાય મંગળવારના દિવસે કરવો જોઈએ, કેમ કે મંગળવારનો દિવસ હનુમાનજીનો દિવસ હોય છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે મંગળવારના દિવસે હનુમાનજી મહારાજ ખૂબ જ પ્રસન્ન મુદ્રામાં હોય છે અને આ દિવસે તેમની સામે કોઈ પણ ઉપાય કરવામાં આવે તે ઉપાયનો તમને લાભ જરૂર મળશે. એટલા માટે આ વિડિયોને અંત સુધી જરૂરથી સાંભળજો અને તમે પણ ઈચ્છો છો કે ભગવાન હનુમાનજી મહારાજની કૃપા હંમેશા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર બની રહે, હનુમાનજીની કૃપાથી તમારા જીવનનું દરેક કષ્ટ જળ મૂળમાંથી નષ્ટ થઈ જાય અને હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં ધનની વર્ષા થાય તો પૂરી સાચી શ્રદ્ધા અને પૂરા વિશ્વાસપૂર્વક કોમેન્ટમાં હનુમાનજી મહારાજની જય જરૂર લખો, જય શ્રી રામ જરૂરથી લખો. સૌથી પહેલો ઉપાય છે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે છે મનોકામના પૂર્તિનો મહા ઉપાય. હવે મનોકામના પૂર્તિમાં દરેક વસ્તુ આવી જાય છે. માની લો કે તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા અને તમે આ ઉપાય કરી નાખ્યો તો તમારી નોકરી લાગી જશે, તમારો બંધ પડેલો વેપાર ચાલવા લાગશે, તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જશે, તમારા નવગ્રહની પીડા શાંત થઈ જશે. એટલે કે તમારી ગમે તેવી મનોકામના હોય, જો તમે તંત્રશાસ્ત્ર અનુસાર આ ઉપાયની સરખી રીતે કરી નાખ્યો તો તમારી મનોકામના પૂરી જરૂર થશે. તો આ ઉપાય તમને મનોકામનાના પૂર્તિ માટે જણાવવા જઈ રહ્યા છીએ. તમારે કોઈ પણ મંગળવારના દિવસે તમારા જમણા હાથ બરાબર એક કાળો દોરો લેવાનો છે. તમારે હનુમાનજીના એવા મંદિરે જવાનું છે જ્યાં હનુમાનજીની મૂર્તિ ઉપર સિંદૂર ચઢાવવામાં આવતો હોય. મિત્રો, હનુમાનજીની મૂર્તિ ઉપર સિંદૂર ચઢાવવાની પ્રથા હજારો વર્ષોથી ચાલી આવે છે. એવા મંદિરોમાં જાવ જ્યાં હનુમાનજીને સિંદૂરનો લેપ લગાડવામાં આવતો હોય. હવે તમે સૌપ્રથમ હનુમાનજીની મૂર્તિ સામે એક ચમેલીના તેલનો દીવો પ્રગટાવો. માત્ર તમારે ચમેલીના તેલનો જ દીવો પ્રગટાવવાનો છે. હવે તમે જે દોરો લાવ્યા છો તેને તમારા હાથમાં પકડો અને તેમાં એક ગાંઠ મારી દો. પછી તમારી મનોકામના બોલો. આવી રીતે તમારે સાત વાર મનોકામના બોલવાની છે અને સાત ગાંઠો આ કાળા દોરા ઉપર લગાવવાની છે. આ જે કાળો દોરો છે તેને હનુમાનજીના ડાબા પગ પાસે સ્પર્શ કરાવી દો.
ધ્યાન રાખો કે કાળો દોરા ઉપર સિંદૂર લાગવું જોઈએ. પછી આ કાળા દોરાને તમારા હાથમાં પકડો અને અગિયાર વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો અથવા તમને એકસો આઠ વાર હનુમંતે નમઃ તેનો જાપ પણ કરી શકો છો. પછી તમારે આ કાળો દોરો લઈને ઘરે આવી જવાનું છે અને તેને ઘરે લાલ કપડામાં વીંટી દેવાનો છે અને તમે મોલી દોરાથી બાંધી દો અને તમારા એ રૂમમાં રાખી દો જ્યાં તમે વધારે સમય પસાર કરો છો. આ ઉપાય કોઈ પણ મંગળવારના દિવસે કરવાનો છે. ધ્યાન રાખો કે જે મંગળવારના દિવસે તમે ઉપાય કરશો તે મંગળવાર પછી તમારે તામસિક ભોજન છોડવું પડશે, એટલે કે તમારે શરાબ, ઈંડા, માંસ, મચ્છી વગેરે છોડવું પડશે. ઉપાય વિશે તંત્રશાસ્ત્રમાં ચોખ્ખું લખ્યું છે અને તમે કોઈ પણ મંગળવારના દિવસે આવી રીતે કરી નાખ્યો જેવી રીતે તમને જણાવ્યું છે તો હનુમાનજીના આશીર્વાદથી તમારી મનોકામના પૂરી જરૂર થશે. બીજો ઉપાય છે ઘરની બરકતનો મહા ઉપાય. મિત્રો, જો તમારા ઘરમાં રોજ લડાઈ ઝઘડા, ગ્રહ કલેશ થાય છે, તમારા ઘરના લોકો એકબીજાને જોવાનું પણ પસંદ નથી કરતા, અનેક ઘરના લોકો એવું કહેતા હોય છે કે આ ઘર નથી પણ નર્ક છે, તો સમજી લો કે તમારા ઘર ઉપર કોઈ નકારાત્મક શક્તિનો વાસ છે. તમારા કોઈ પણ સંબંધી કે પછી ઓળખીતા એ તમારા ઘર પરિવાર ઉપર કંઈક કરાવી દીધું છે જેના કારણે તમારા ઘરનું વાતાવરણ આવું થઈ ગયું છે. તો કોઈ પણ મંગળવારના દિવસે તમારે હનુમાનજીના મંદિરે જવાનું છે. એક કાળો દોરો લઈ લો અને એ લાલ પોટલી લઈ લો. હનુમાનજીના મંદિરે જાવ અને કાળા દોરાને તમારા હાથમાં પકડ્યા પછી સૌથી પહેલા હનુમાનજીની સામે એક ચમેલીના તેલનો દીવો પ્રગટાવી દો. હવે તમારે એટલું કરવાનું છે કે કાળા દોરાને તમારા હાથમાં પકડો, એકસો આઠ વાર જય શ્રી રામનો જાપ કરો. હવે આ કાળા દોરા ઉપર એક ગાંઠ મારી દો અને હનુમાનજીના જમણા ચરણ પાસે આ કાળા દોરાનો સ્પર્શ કરાવવાનો છે અને આ કાળા દોરામાં સિંદૂર લાગી જાય તેનું ખાસ ધ્યાન રાખવું અને પછી આ કાળા દોરાને લાલ પોટલીમાં રાખી દેવાનો છે અને આ પોટલીને ઘરના મુખ્ય દ્વાર ઉપર ટીંગાડી દેવાની છે. માત્ર આટલો ઉપાય તમે કોઈ પણ મંગળવારના દિવસે કરી નાખશો તો તમારા ઘર પરિવાર ઉપર જે પણ નકારાત્મક શક્તિ હશે તેને આ પોટલી શોષી લેશે. હવે તમારે એ કરવાનું છે કે આ પોટલીને એકવીસ દિવસ પછી કોઈ પણ વ્યક્તિ નદીમાં પ્રવાહિત કરી દેવાની છે. આટલો ઉપાય કરવાથી તમારા જીવનની દરેક પરેશાની સમાપ્ત થઈ જશે અને તમારા ઘર પરિવાર ઉપર હનુમાનજીના આશીર્વાદ બન્યા રહેશે, જેનાથી તમારા પરિવારની બરકત થશે, તમારા ઘરની ઉન્નતિ થશે અને તમારા ઘરનું વાતાવરણ હંમેશા સારું બન્યું રહેશે. એટલે જો તમે પણ ઈચ્છો છો કે હનુમાનજીની કૃપા તમારા ઘર પરિવાર ઉપર બની રહે તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં હનુમાનજી મહારાજની જય જરૂરથી લખો. આગળનો ઉપાય છે નોકરી પ્રાપ્ત કરવાનો મહા ઉપાય. મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારી નોકરી લાગી જાય. તમે ઈચ્છો છો કે હનુમાનજીની કૃપાથી મનની ઈચ્છા મુજબની નોકરી તમને પ્રાપ્ત થાય તો આ ઉપાય ખાસ કરો. આ એક સાધના છે, તપસ્યા છે. જો તમે આ ઉપાય સાચી રીતે કરી નાખ્યો તો હનુમાનજીની કૃપાથી તમને નોકરી મળી જશે, કેમ કે આ ઉપાયને કર્યા પછી તમારો મંગળ ગ્રહ મજબૂત થઈ જશે અને જે વ્યક્તિનો મંગળ ગ્રહ મજબૂત થઈ જાય છે તે વ્યક્તિને તેના જીવનમાં સફળતા જ મળે છે. તમારે માત્ર એટલું કરવાનું છે કે કોઈ પણ મંગળવારના દિવસે કાળો દોરો લેવાનો છે, ચમેલીના તેલનો દીવો લેવાનો છે, હનુમાનજીના મંદિરે જવાનું છે. સૌથી પહેલા ચમેલીના તેલનો દીવો પ્રગટ કરવાનો છે. કાળા દોરાને તમારા હાથમાં પકડો. હનુમાનજીની સામે હનુમાનજીના બીજ મંત્ર ઓમ હનુમંતે નમઃ જાપ એકસો આઠ વાર કરવાનો છે. હવે આ દોરાને પૂજારીને આપી દો અને તમારા જમણા હાથમાં બંધાવી દો. બસ એ વાતનું વિશે ધ્યાન આપો કે જેવા જ તમે આ કાળો દોરો ધારણ કરશો ત્યાર પછી તમે તમારા જીવનમાં તામસિક ભોજન નહીં કરો, નહીંતર તમારા જીવનમાં એવા દુષ્ટ પ્રભાવ આવશે જેની તમે કલ્પના નહીં કરી શકતા. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ સર્કલ સુધી પહોંચાડો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, એટલે અમારી નવી અપડેટ તમને જરૂરથી મળી જાય. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હનુમાન દાદા.